પિન્ટુભાઈ, મેં એવું સાંભળ્યું છે કે અહીંયા 7 વાર લપસિયા ખાવાથી અનેક રોગ મટે છે, તો કયા કયા રોગ મટે છે એ જણાવો.
ધોરા ડાઘ, કાળા ડાઘ, મસા, હરસ, ખરજવું, ગુમડા, રહોળી, કપાસી, વા, પથરી, આંખનો દુખાવો, કાનનો દુખાવો, કમરનો દુખાવો, પગનો દુખાવો, હાથનો દુખાવો, કોઈ પણ મનોકામના લઈ લ્યો તમે.
અચ્છા,
એક એક મીઠાની કિલોની માનતા મીઠાની રાખવાની, નિમક મીઠું 1 કિલોની માનતા રાખો, સારું થઈ જાય એટલે 2 કિલો ચડાવવાનું અને લપસિયા ખાવાના, તમામ મનોકામના પૂર્ણ ભીચરી માતાજી કરે છે.
હા. નમસ્કાર મિત્રો, એકવાર ફરી અમારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, હાલ આપણે રાજકોટના સ્વર્ગ સમાન એવા ભીચરી માતાજીના મંદિર પહોંચી ગયા છીએ અને આ મંદિરની વિશેષતાની વાત કરીએ તો આ મંદિરની બાજુમાં જ એક લપસ્યું આવેલું છે, જે લગભગ 5500 વર્ષ જેટલું જૂનું છે અને એ લપસ્યામાં લપસવાથી અનેક રોગો દૂર થાય છે. તો ચાલો આપણે આ ભીચરી માતાજીના મંદિરના દર્શન કરીએ અને મંદિરની સંપૂર્ણ માહિતી મેળવીએ. તેમજ વિડીયોના એન્ડમાં તમને એક પ્રશ્ન પૂછવામાં આવશે, જેનો જવાબ પણ તમે અવશ્ય આપજો. આપે આપેલ પ્રશ્નના જવાબમાંથી અમને સારા લાગશે તો આ 3 વ્યક્તિને અમે સરપ્રાઇઝ ગિફ્ટ આપીશું. તો ચાલો દર્શન કરીએ ભીચરી માતાજીના. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજીને, હર હર મહાદેવ. તો મિત્રો, આજરોજ આપણે એક એવા મંદિરે પહોંચી ગયા છીએ જે ખૂબ જ પૌરાણિક છે. રાજકોટ શહેરની અત્યંત નજીક આવેલા આ મંદિરની મુખ્ય વિશેષતાની વાત કરીએ તો આ મંદિરમાં એક લપસ્યું આવેલું છે. તે લપસ્યામાં 7 વખત લપસવાથી કોઈપણ જટિલ રોગનો નાશ થાય છે. રાજકોટ નજીક આવેલા હિલ સ્ટેશન પર રહેલા આ મંદિરનું નામ છે ભીચરી માતાજીનું મંદિર, જે મંદિર ચમત્કારિક છે અને રહસ્યમય પણ છે. તો ચાલો સાથે દર્શન કરીએ ભીચરી માતાજીના. અને આ મંદિરે પહોંચવા માટે સંપૂર્ણ એડ્રેસ અમે ડિસ્ક્રિપ્શનમાં આપીશું, જેથી આપ સરળતાથી આ મંદિરે દર્શન કરવા આવી શકો. તો મિત્રો, હવે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું ભીચરી માતાજીના. ભીચરી માતાજી એટલે ખોડિયારમાં. ખોડિયારમાં એની સાતે બહેનો સાથે અહીં બિરાજમાન છે. જય ખોડિયારમાં, સૌને સદબુદ્ધિ આપો, સૌને તંદુરસ્ત રાખો અને સૌની મનોકામના સિદ્ધ કરો. મિત્રો, આ મંદિરની મુખ્ય વિશેષતાની વાત કરીએ તો મંદિરની બાજુમાં જ આ લપસ્યું આવેલું છે અને આ લપસ્યું કુદરતી છે. અહીં જે દર્શન કરવા આવતા હોય તેને એકવાર તો લપસ્યું ફરજિયાત ખાવું પડે છે અને જે કોઈ અહીંયા આવીને માતાજીને માનતા કરે છે તેને ફરજિયાત 7 લપસ્યા ખાઈને જ માતાજીને માનતા કરવાની રહે છે. તહેવારોના દિવસોમાં તેમજ રજાના દિવસોમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો અહીં દર્શન કરવા આવે છે. આપ વિડીયોમાં જોઈ શકો છો, એક પરિવાર દ્વારા તેની માનતા પૂરી થયા બાદ અહીં માતાજીને મીઠું ચડાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો, આપણી સાથે ભીચરી માતાજીના મંદિરના પૂજારી શ્રી પિન્ટુભાઈ ગોંડલિયા અત્યારે જોડાઈ ગયા છે, જેમની પાસેથી આપણે આ મંદિરની માહિતી મેળવીએ. પિન્ટુભાઈ, કેમ છો? મજામાં?
એકદમ મજામાં.
કોઈ પણ ભાવિ ભક્ત અહીંયા આવે એટલે પહેલાં એને લપસ્યા ખાઈને પહેલાં માનતા કરવાની, પછી એને
હા, પેલા અહીંયા બાજુમાં ભીચરી માતાજીના બેન આવડાઈમાં રિસાઈને બેઠા છે, એને ભીચરી માતાજી જ કહેવા પડે.
હા હા
અહીંયા પહેલાં પ્રાર્થના કરવી પડે કે ભીચરી માતાજી મને આ નહીં આ તકલીફ છે, મોટેથી પ્રાર્થના કરવાની કે ભીચરી માતાજી મને આ નહીં આ તકલીફ છે એટલે અમે આવ્યા છીએ, તમે સારું કરી દેજો.
હા
1 કિલો મીઠાની માનતા રાખી છે, સારું થઈ જાય 2 કિલો મીઠું ચડાવશું ને લપસિયા ખાવા આવશું. પ્રાર્થના કરીને 7 લપસિયા ખાઈને પછી મોટા માતાજીએ પ્રાર્થના કરવાની, પછી છૂટા.
અચ્છા.
એવું છે કે ભાઈ આપણે કોઈ પણ તકલીફ હોય, આપણે એક મીઠાની માતાજીની માનતા કરીએ એટલે આપણે એનું ડબલ ચડાવવાનું.
હા, 1 કિલોની કરી હોય તો 2 કિલો, 2 કિલોની કરી હોય તો 4 કિલો, 4ની કરી હોય તો 8, જેટલું કર્યું એનું ડબલ.
એટલે જેટલું હોય એનું ડબલ માતાજીને ચડાવે.
હા,
પ્લસ મેં એ પણ જાણ્યું છે કે ભાઈ અહીંયા આજની તારીખમાં કોઈ રાત નથી રોકાઈ શકે.
ના, આજની તારીખમાં અમે પૂજારી છીએ છતાંય પણ અમે અહીંયા રાત રોકાણ કોઈ કરી શકતા નથી.
અચ્છા, એવો કાંઈ દાખલો બન્યો ખરા ભૂતકાળમાં કે એવું કંઈ બન્યું હોય?
હા, છે ને. હા હા, મારી સાંભળણમાં કે જ્યારે રામદાસ બાપુ પૂજા કરતા, હું ત્યારે નાનો હતો, ત્યારે એક અઘોરી બાપુ અહીંયા આવેલા અને એને કીધું કે બાપુ મારે અહીંયા રાત્રિ રોકાણ કરવું છે.
હા હા.
તો રામદાસ બાપુએ ના પાડી કે ભાઈ અહીંયા રાત્રિ રોકાણ શક્ય નથી, માતાજીની મનાઈ છે.
હમ હમ.
છતાંય પણ એ બાપુ અહીંયા રાત્રિ રોકાણ કર્યું અને ગામના 5 સભ્ય આવ્યા, એમને કીધું કે બાપુ અહીંયા રાત્રિ રોકાણ મનાય છે. તો બાપુ કે હમ તો અઘોરી હે અને શમશાન મેં રહેતે ને મંદિર મેં રહેતે ને હમકો કુછ નહીં હોતા હે. ધરાર જબરજસ્તી બાપુ અહીંયા રહ્યા અને સવારે આવ્યા તો અહીંયા પગથિયે જ પડ્યા હતા બાપુ.
મૃત્યુ પામ્યો.
હા
એટલે એ સાક્ષાત એક દાખલો છે કે ભાઈ અને આજે પણ કોઈ રાતે રોકાઈ નથી શકતા.
હા, સાક્ષાત દાખલો છે. આજની તારીખમાં કોઈ રાત્રિ રોકાણ અહીંયા મંદિરે ભીચરી માતાજીના ડુંગર ઉપર નહીં.
અચ્છા, પૂજારી નહીં પછી કોઈ નહીં.
હા, કોઈ નહીં, અમે પૂજારી છીએ છતાં અમે નહીં રોકાઈ શકીએ અહીંયા.
અચ્છા અચ્છા. તો ભીચરી માતાજી એટલે ખરેખર તો ખોડિયાર માનો જ અવતાર ને?
ખોડિયાર માતાજીનો જ અવતાર, પણ ખોડિયાર માતાજી કહેવાય નહીં.
ખોડિયાર માતાજી જ પણ ભીચરી માતાજી તરીકે પૂજાય છે.
સાથે સાત બહેનો છે, બાજુમાં જ મેરખ્યો ભાઈ બિરાજે છે, પણ કહેવાય નહીં ખોડિયારમાં, ભીચરી માતાજી જ કહેવા પડે.
હા હા, છે ખોડિયારમાં પણ ભીચરી માતાજી તરીકે ઓળખાય છે.
અચ્છા, ભીચરી માતાજીની એટલે સોયાબાટી ચારણના દીકરી, એમના માતાનું નામ માલુભાઈ, પોતે 7 બહેનો, સાથે સાત જે ગામના નામ છે એ જ માતાજીના નામ છે.
પ્લસ મેં એ પણ અચ્છા. હમ. અચ્છા
ગામ માતાજીના નામ ઉપરથી જ ગામના નામ પડેલા છે.
અચ્છા. પ્લસ મેં એ પણ જોયું કે ખોડિયાર માતા અહીંયા બધી બહેનો સાથે તો બિરાજમાન છે, પણ એ તેના ભાઈ પણ છે.
હા, મેરખિયા ભાઈ પણ બાજુમાં જ છે.
હા
આવું તમને ભાગ્યે જ જોવા મળશે. ખોડિયાર માતાજીના મંદિરે જાશો ત્યાં ભાગ્યે જ જોવા મળશે કે મેરખિયા ભાઈની પ્રતિષ્ઠા પણ બાજુમાં કરવામાં આવી છે.
હા. પિન્ટુભાઈ, આપણે મંદિરના ઇતિહાસ વિશે કે ભાઈ કેટલું જૂનું છે એ થોડુંક આપ જણાવો.
5500 વર્ષ એટલે કે પાંડવો વખતનું, જ્યારે પાંડવો થઈ ગયા તરણેતરમાં, દ્રૌપદીનો સ્વયંવર તરણેતરમાં થયો, અર્જુને મછરેત કર્યો, એ લોકો અહીંયા દર્શન કરવા આવેલા ભીચરી માતાજી અને લપસ્યા એમને પણ ખાધેલા.
અચ્છા અચ્છા.
એટલું જૂનું મંદિર છે,
એટલે લપસ્વી 5500 વર્ષ ત્યારનું જ છે.
ત્યારનું છે. એ તમે જોઈ શકો છો કે કેટલું ઘસાઈ ગયું છે, માણસોએ લપસ્યા ખાઈને ખાઈને જ ઘસાઈ ગયું છે.
હા ભાઈ, આ બનાવેલું નહીં પણ કુદરતી જ છે પથ્થરમાં, એને જોઈને જ આપણે અંદાજો આવી જાય કે ભાઈ આ અને પથ્થર ઘસાઈ ઘસાઈને લીસો થઈ ગયો છે એકદમ.
હા, કુદરતી પથ્થરમાં લપસ્યું છે. હા હા, અને કોઈ પણ માણસ હજી અહીંયા નિરાશ થઈને નથી ગયો કે બાપુ મને સારું નથી થયું. જે માણસો આવે એ બધા એમ જ કે બાપુ મને સારું થઈ ગયું છે.
અચ્છા.
હા, એટલી માતાજીની દયા છે.
અને અમારો વિડીયોનો મુખ્ય હેતુ એ જ છે કે ભાઈ કોઈ પણ અમારા વિડીયોના માધ્યમથી આ વિડીયો પહોંચે, એ કાંઈ પણ એને તકલીફ હોય તો તેને કંઈ તેની સમસ્યાનું નિવારણ થાય એ જ અમારી સફળતા.
હા, અને બીજું કે અમારે અહીંયા ભીચરી માતાજીનો 12 મહિનામાં એકવાર ઉત્સવ આવે, એટલે કે અષાઢી બીજ.
હા હા હા.
અષાઢી બીજે ત્રણેય ગામના મળીને મોટા પાયે લાપસી મહોત્સવ કરે છે.
અચ્છા.
જાહેર આમંત્રણ, જેટલા માણસો આવે તમામ માણસોને પ્રસાદી આપવામાં આવે છે.
હા.
અને બીજું કે અમે દર રવિવારે અહીંયા ભીચરી માતાજીના મંદિરે મંદિર તરફથી અન્નક્ષેત્ર હલાવીએ છીએ.
અચ્છા.
બુંદી, ગાંઠિયા, ખીચડી, બટેટાનું શાક, છાશ, આટલું અમે મંદિર તરફથી જેટલું માણસો આવે એટલા બધા માણસોને.
અમે લગભગ 1થી 1.5 મહિના પહેલાં અહીંયા વિડીયો પોસ્ટ કર્યો હતો. હવે એ વિડીયોના માધ્યમથી કેટલા લોકોએ માનતા કર્યા અને ક્યાં ક્યાંથી આવ્યા એ જણાવો મારા દર્શકો.
એમ કહેવાય કે જામનગર, પોરબંદર, દ્વારકા, મુંબઈ, સુરત, અમદાવાદ, અહીંયાથી આ વિડીયાના માધ્યમથી માણસો માનતા કરવા માટે અહીંયા આવીને મને પૂછ્યું કે બાપુ અહીંયા કઈ રીતે માનતા થાય છે, અમને હરસની તકલીફ છે, આ તકલીફ છે. અને ઘણા બધા માણસોને વિડીયો જોઈને ઘરેથી માનતા રાખેલી એમને પણ સારું થઈ ગયું. એ લોકો મીઠું ચડાવવા અહીંયા.
અચ્છા. આપણો બીજો પ્રયાસ એ જ છે કે આપણે બીજી વાર વિડીયો બનાવવાનો મતલબ એ જ છે કે વધુ નવા નવા લોકો સુધી માતાજીના મંદિરની માહિતી મળે, કેવી કેવી માનતા થાય છે, માતાજીના કેવા કેવા કામ કરે છે. આપણો મેઇન તાત્પર્ય એ જ છે. પ્લસ પેલો આપણે વિડીયો બન્યો ત્યારે ખાસ અમારી પાસે માઇક નહોતું, એટલે ઘણા લોકોને સમજવામાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતી હતી કે ઘણા ખરેખર અહીંયા મીઠું માતાજીને ચડે છે, પણ ઘણા તમે નિમક બોલ્યા હતા તો ઘણા મગ સમજ્યા હતા. એટલે એવી ઘણી બધી એના માટે ખાસ સોલ્યુશન માટે આપણે બીજો વિડીયો અત્યારે બનાવી રહ્યા છીએ. અને બીજું પિન્ટુભાઈ, કે અમારા વિડીયો આપણે અગાઉ પોસ્ટ કર્યો છે, આપણે બનાવ્યો છે, લગભગ 1.5-2 મહિના જેટલો સમય થયો છે. આપણે વિડીયો બનાવ્યા બાદ દર્શનાર્થીઓમાં કેટલો ફરક પડ્યો છે એ જણાવો.
70% વધારો, 70%.
અચ્છા
અને 70%માંથી 1% પણ માણસે એમ નથી કીધું કે બાપુ અમને સારું નથી થયું.
અચ્છા
વિડીયો જોઈને ઘરે બેઠા માનતા કરી હતી, એમને પણ સારું થઈ ગયું. એ લોકો પણ અહીંયા માનતા ચડાવી ગયા છે.
અચ્છા.
હા,
પ્લસ પિન્ટુભાઈ, અત્યારે જે કોઈ નવા દર્શકો વિડીયો જોઈ રહ્યા છે, કદાચ રાજકોટ બહારથી કે અન્ય કોઈ સિટીમાંથી કે ગુજરાત બહારથી કોઈ અહીંયા આવવા માગતા હોય તો ખાસ એમને આપનો નંબર જણાવી દો.
96877 57190, 951096 8820 આ મારો મોબાઈલ નંબર છે.
અચ્છા અચ્છા. અને
અને અહીંયા તમે ઉપર આવવામાં અહીં હિલ સ્ટેશન જેવું છે, ઉપર આવો ને તો bike, two wheel, four wheel, રિક્ષા, કોઈ પણ વસ્તુ ઠેઠ ઉપર આવી જાય છે ડુંગર ઉપર.
હા, એ તો અમે જોયું કે ઠેઠ ઉપર ચડવા માટે વ્યવસ્થિત સિમેન્ટ રસ્તો પણ છે, આરસીસી રોડ.
હા, આરસીસી રોડ છે. અને ભીચરી માતાજીના મંદિરે કોઈને બહાર ગામથી આવવું હોય તો ભાવનગર રોડથી મૈકા ગામ થઈને પણ અવાય, ત્યાંથી 3 કિલોમીટર થાય.
હા, અચ્છા.
અમદાવાદ હાઈવેથી આવવું હોય તો માલિયાસણ ગામથી 5 કિલોમીટર થાય. રાજકોટથી ગોંડલથી આવવું હોય તો રાજકોટ પ્રદ્યુમન પાર્ક લાલપરી તળાવવાળો રોડ, ત્યાંથી 3 કિલોમીટર થાય.
હમ હમ
રાજકોટનું જૂનું માર્કેટિંગ યાર્ડ.
જૂનું માર્કેટ. આભાર પિન્ટુભાઈ. ભીચરી માતાજીની સાથે સાથે કાળભૈરવ દાદા અને હનુમાનજીનું પણ ખૂબ જ સુંદર મંદિર અહીંયા આવેલું છે. અને મિત્રો, આપ શહેરની ભાગદોડની લાઈફમાં પરેશાન છો અને માનસિક શાંતિની તલાશમાં છો તો રાજકોટ નજીક આવેલું ભીચરી માતાજીનું આ મંદિર એકદમ ઉત્તમ સ્થાન છે. તો આપના પરિવારજનો કે મિત્રો સાથે એકવાર ભીચરી માતાજીના મંદિરની મુલાકાત અવશ્ય લેશો. અને મિત્રો, એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે રાજાશાહી વખતમાં આ મંદિરની ઊંચાઈ અને ચોટીલાની ઊંચાઈ માપવામાં આવી છે, જે બંને સરખી છે, જેના પુરાવા રૂપે આજે પણ આ મંદિરમાં એક સ્તંભ આવેલો છે. રાજકોટ નજીકનું એકમાત્ર હિલ સ્ટેશન છે અને અહીંથી આખા રાજકોટ શહેરનો નજારો પણ ખૂબ જ સુંદર દેખાય છે.
તો મિત્રો, આશા છે કે અમારા દરેક વિડીયોની જેમ તમને આ ભીચરી માતાજીના મંદિરનો વિડીયો પણ સારો લાગ્યો હશે. અને આજનો પ્રશ્ન આપના માટે એ છે કે ભીચરી માતાજીનું મંદિર કેટલું જૂનું છે અને અહીં આવે લપસ્યામાં સૌપ્રથમ કોને લપસ્યા ખાધેલા છે? અમારા આ પ્રશ્નનો જવાબ તમારે અમને કમેન્ટ કરીને આપવાનો રહેશે, જેમાંથી સારી લાગશે એવા 3 કમેન્ટને અમે યોગ્ય સરપ્રાઇઝ ગિફ્ટ આપીશું. અને અમારી ચેનલ પર નવા છો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન પર જઈને બેલ આઇકન ઓન કરી, જેથી અમારા નવા નવા વિડીયો આપને સરળતાથી મળી રહે. મિત્રો, એકવાર ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય ભીચરી માતાજી.